Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી. જણાવી દઉં કે ઉપલેટા શહેરના ધમધમતા વિસ્તાર બસ સ્ટેન્ડ ચોકમાં ગાય ભૂગર્ભ ગટરમાં પડી હોવાની ઘટના બની છે. ભૂગર્ભ ગટરની મોટી મોટી કુંડીઓ ઠેર ઠેર રોડની ફૂટપાથ પર ખુલ્લી જોવા મળતી હોય છે. બસ સ્ટેન્ડ ચોકના નગરપાલિકા શોપિંગ સેન્ટરના રજવાડી ટ્રાવેલ્સ, મયુર ભજીયા અને મુરલીધર મોબાઈલ પાસે ખુલ્લી કુંડીઓ ફૂટપાથ પર જોવા મળતી હોય છે. ત્યારે વહેલી સવારે એક ગાય ખુલ્લી કુંડીમાં પડી જતા વોટ્સએપના માધ્યમથી ગૌશાળાને આ બાબતની જાણ કરવામાં આવી હતી. ત્યારે ગૌશાળાની ટીમ દ્વારા યુદ્ધના ધોરણે ગૌશાળાની વેન લાવી ગાયનું રેસ્ક્યુ કરાયું. તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કશું ધ્યાન ન અપાતા આ ઘટના બની છે. શું તંત્ર કોઈ જાનહાનિ થવાની રાહ જોઈ રહ્યું છે કે કેમ, તેવી લોકોમાં ચર્ચાઓ ચાલી રહી છે. આ બનાવ સ્થળની આસપાસ ત્રણ જેટલી પ્રાથમિક શાળાઓ આવેલી છે અને આ સ્કૂલોએ જતા બાળકો આ ફૂટપાથ પર જ ચાલતા હોય છે. ત્યારે ઉપલેટા નગરપાલિકામાં હાલ વહીવટદારનું શાસન હોય તંત્ર દ્વારા કામ ન કરાતા સ્થાનિકોમાં તેમજ જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ પ્રગટ્યો છે.
ઉપલેટા બસ સ્ટેન્ડ ચોક વિસ્તારની અંદર ઢાંકની ગારીમાં નગરપાલિકાની ભૂગર્ભ ગટર હોય, ગંભીર હાલતમાં એક ગા પડી જતા વહેલી સવારે આ રેસ્ક્યુ દ્વારા કાઢવામાં આવેલ છે. તંત્રની ભયંકર બેદરકારીને કારણે અત્યારે બે ગાય પડી હતી. ભવિષ્યમાં કોઈ ગંભીર માનવ અકસ્માત ન થાય તેને માટે નગરપાલિકા તાત્કાલિક જાગૃત બની તાત્કાલિક અવસ્થામાં એને ઢાંકણા રિપેર કરે એવી અમારી માગણી છે.
સ્થાનિકો દ્વારા અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે.
સ્થાનિકો દ્વારા પણ અવારનવાર રજૂઆત થતી હોય છે અને આ ઢાંકણા મજબૂત હોવા જોઈએ. મોટી ગટર હોય અને આ તન અને અવારનવાર જનાવર અને માણસોથી ભરચક વિસ્તાર હોય, તાત્કાલિક અવસ્થામાં આનું કરવું પડે એવી અમારી માગણી છે.
હું વિમલભાઈ પટેલ, ઉપલેટા વડચોક ગૌશાળાએથી તંત્રને એક યાદગીરી માટે કહેવામાં આવે છે કે આવા સમયે આ ઉપલેટાના આવા વિસ્તારની અંદર જો ભૂગર્ભ ગટરના જો ઢાંકણા ન હોય તો આ ખરેખર તંત્રની બેદરકારી છે. આવું અમારે અવારનવાર માણસો તો ઠીક છે, પણ આ ગાયો, આ બોલ જીવો બધા એના જીવનું શું? સવારમાં 5 વાગ્યામાં આ બનાવ બન્યો અને અમે રેસ્ક્યુ માટે આવ્યા અને આવી અમને સ્થાનિકો દ્વારા ધ્યાન થઈ તો અમે આવ્યા અને આ રેસ્ક્યુ કર્યું. તો આ
આ કોના કોના દ્વારા રેસ્ક્યુ કરાયું?
અને વડચોક ગૌશાળાનો મેમ્બર છું અને એ અમે રેસ્ક્યુ માટે અમે હરમેશ માટે તૈયાર હોઈએ છીએ, પણ અમારી ટીમે ભેગી થઈ જાય છે. પણ આ તંત્રને થોડુંક અમારામાં ધ્યાન દઈ અને અવારનવાર સ્થાનિક લોકો રજૂઆત કરે છે તો એ રજૂઆતને ધ્યાને લ્યો
કાલે જાનહાનિ માણસો.
અને તાત્કાલિક આવું આ રિપેર કરાવો, નહીંતર આ જાનહાની થાય તો આના જવાબદાર કોણ?